Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. આજે આપણે બનાવશું માતાજીની પ્રસાદી અને માતાજીને ખૂબ જ પ્રિય એવી ખીર. આ ખીર એટલી ટેસ્ટી અને એટલી સુપર છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે મેં એક વાટકી ચોખા લીધા છે, એટલે આ અડધો કપ ચોખા છે. તમારે પહેલાં વાટકીનું કે કપનું માપ સેટ કરી લેવું. તેને મેં 1 કલાક સુધી પલાળી રાખેલા છે. હવે ત્યારબાદ આપણે અડધો લીટર પાણી લેશું અને તેને ગરમ કરવા મૂકીશું. હવે આપણે પલાળેલા ચોખાનું પાણી કાઢી નાખવાનું છે અને ત્યારબાદ તે ચોખા આમાં આપણે એડ કરીશું અને તેને ઉકળવા દેશું અને ચડવા દેશું. આવી રીતે પહેલાં 1થી 2 વાર ચલાવી લેશું, જેથી આપણા ચોખા નીચે ચોટે નહીં. હવે ચોખા આપણા ચડે ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં અડધો લીટર અમૂલ ગોલ્ડ દૂધ મેં લીધેલું છે. દૂધ ફૂલ ફેટ લેવું, આપણે ફૂલ ફેટ દૂધ લીધેલું છે તે લેશું. ફ્રેન્ડ્સ, ફૂલ ફેટ દૂધનો દૂધ પાક, ખીર વગેરે સારું થાય છે, એટલે બને ત્યાં સુધી ફૂલ ફેટ દૂધ જ લેવું. તમારા ઘરે જો સારું દૂધ આવતું હોય તો તમે તે પણ લઈ શકો છો. હવે આપણે તેને ઉકળવા બીજા ગેસ ઉપર મૂકી દેશું. એકવાર દૂધનો ઉભરો આવે ત્યારબાદ તેને ધીમું કરી નાખવાનું અને ધીમા ગેસે ઉકળવા દેવાનું. ત્યાં સુધી આપણે ચોખા જોઈ લેશું. જો આપણા ચોખા ઓલમોસ્ટ ચડી જવા આવ્યા છે. હવે આપણે તેને 5 મિનિટ ઢાંકી અને ધીમા ગેસે રાખશું. આપણા ચોખા સરસ રીતે ચડી ગયા છે અને તેમાં પાણી પણ બિલકુલ રહ્યું નથી. હવે આપણે તેને ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, એક નાની વાટકી એટલે કે અડધો કપ ચોખા હોય તો અડધો લીટર પાણીમાં આરામથી ચડી જાય છે. જો વધઘટ થાય તો તમારે થોડું ઓછું વધુ પાણી એડ કરવું. હવે આપણે તે દૂધ ઉકળી ગયું છે, ગેસ ધીમો કરી નાખશું અને આપણે તેમાં ચોખા એટલે કે ભાતને ઓરી દેશું. રેડી થયેલા ચોખાને આપણે તેમાં ઓરી દેવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ સેજ ફાસ્ટ એટલે કે મીડિયમ કરી અને તેને સતત ચલાવતા રહેશું. દૂધ અને ચોખા એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને ચલાવવાનું છે. અડધો કપ ચોખા સાથે અડધો લીટર દૂધની ખીર ખૂબ જ સરસ અને એકદમ માપસર બને છે. ત્યારબાદ આપણે તેમાં અડધો કપ એટલે કે જેટલા ચોખા લીધા હોય તેટલી ખાંડ એડ કરીશું. આ એકદમ ખીરનું એપ્રોપ્રિએટ માપ છે. તમારે વધુ ગળપણવાળી ખીર જોતી હોય તો તમે લઈ શકો છો. હવે આપણે તેને કન્ટિન્યુઅસલી આવી રીતે ચલાવતા રહેશું.
5 મિનિટ ઉકળે એટલે આપણે તેમાં 2 ચમચી ડ્રાયફ્રૂટ્સનો પાવડર એડ કરીશું. મેં અત્યારે કાજુ, બદામ અને પિસ્તાનો મિક્સ પાવડર લીધેલો છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, ખીરમાં હંમેશા ડ્રાયફ્રૂટ્સનો પાવડર જ એડ કરવો, તેનાથી તેનો એકદમ ક્રીમી અને સુપર ટેસ્ટ આવશે. હવે આપણે ગેસને ઓફ કરી અને ખીરને ઠંડી થવા દેશું. ત્યારબાદ તેમાં 10 સેકન્ડ માટે બ્લેન્ડર ફેરવી દેશું, જેથી આપણા ચોખા તેમાં સરસ ભાંગી અને મિક્સ થઈ જાય. જુઓ, આપણી એકદમ સરસ મજાની ખીર રેડી થઈ ગઈ છે. હજી ઠરશે એટલે થોડી વધારે થીક થશે. જુઓ, વધારે થીક થઈ ગઈ છે ને એકદમ સરસ અને ક્રીમી આપણી ખીર રેડી છે. ફ્રેન્ડ્સ, ખીર હંમેશા જીરાસર ચોખાથી જ કરવી, જેનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લેશું. હવે આપણે તેને કેસરના તાંતણા ઉપર સેજ છાંટીશું, જેનાથી તેનો કલર સેજ ચેન્જ થશે અને તે સરસ લાગશે. ત્યારબાદ તેને ચારોડીથી સજાવીશું. ફ્રેન્ડ્સ, અમથું તમે ડ્રાયફ્રૂટ્સ પાવડર નાખી સેજ બ્લેન્ડર ફેરવશો ને એટલે તેનો કલર જરાક બ્રાઉનિશ પડતો આવી જશે, જે ખૂબ જ સરસ લાગશે. જુઓ, આપણી એકદમ ટેસ્ટી અને એકદમ મીઠી મજાની પ્રસાદીની ખીર રેડી છે. તો તમે પણ આ નવરાત્રિએ ચોક્કસથી ટ્રાય કરજો અને માતાજીને ખુશ કરજો. છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે. આટલા માપમાંથી 4 વાટકી જેટલી ખીર રેડી થાય છે. અને હવે આપણે તેને એકદમ ચીલ સર્વ કરીશું. ફ્રીજમાં રાખી અને ઠંડી ઠંડી સર્વ કરશો તો ખૂબ જ મજા પડી જશે. જુઓ, છે ને એકદમ જોરદાર અને તેની થિકનેસ પણ એકદમ એકદમ પરફેક્ટ આવી ગઈ છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.